વડોદરાના હાથીખાના માર્કેટમાંથી ખાદ્ય પદાર્થમાં કલર અને લાકડાના વેરનું ભેળસેળ સામે આવ્યું છે. વધુ નફો મેળવવાની લાલચ મોંઘી પડી છે. 150 કિલો ભેળસેળ મરચું, જીરા પાવડર સીઝ કરાયું છે. ભેળસેળયુક્ત મસાલા શોધવા હાથીખાના બજારમાં પોલીસ અને કોર્પોરેશને દરોડા પાડ્યા હતા. રસોઈ ઘરમાં આગવું સ્થાન ધરાવતું મરચું અને જીરા પાવડરનો ઉપયોગ કરવો પણ હવે આરોગ્ય માટે જોખમરૂપ બન્યો છે. મધ્ય ગુજરાતના સૌથી મોટા હાથીખાના માર્કેટમાં મરી મસાલાનો વેપાર કરતા બે દુકાનદારોની ત્યાં વડોદરા કોર્પોરેશનના ફૂડ સેફ્ટી વિભાગ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે માહિતીના આધારે સંયુક્ત દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન દુકાનોમાંથી કલર અને લાકડાનો વેર મિશ્રિત મરચું અને જીરા પાવડર મળી આવ્યો હતો, જે આરોગ્ય માટે હાનિકારક 150 કિલો મરચું અને જીરા પાવડરનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ક્યારેક વેપારીઓ શોર્ટકટમાં વધુ નફો મેળવવાની લાલચ રાખીને આ પ્રકારનો માલ સામાન વેચતા હોય છે. પોલીસે ગુરુકૃપા સ્ટોર અને રાધિકા સ્ટોરમાં પ્રાથમિક તબક્કે તપાસ કરી કેટલાક સેમ્પલ એકત્રિત કર્યા છે. આ મસાલાનું ટેસ્ટિંગ કર્યા બાદ પોલીસ અને કોર્પોરેશન દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અમદાવાદ માધુપુરામાંથી આવે છે. 75 કિલો મરચું છે અને 40 કિલો ધાણા પાવડર છે.
શું ભાવ વેચતા હતા તમે?
કેટલા ટાઈમથી?
140 રૂપિયા કિલો ધાણા અને 170 રૂપિયા મરચું.
કલર
કેટલા ટાઈમથી લાવતા હતા?
2-3 મહિના થયા છે અને પાછો મોકલવાનો છે. હમણાં આખા મરચાં ધંધો કરું છું, ડિસ્પોઝલનો વેપાર કરું છું અને એક માર્ક વેચું છું.
અત્યાર સુધી કેટલા કિલો?
અત્યારે તો મુશ્કેલ 100, 80, 90 કિલો વેચ્યું હતું, પણ હમણાં બંધ કરી દીધું છે. હમણાં આખાનું કામ ચાલુ કર્યું છે.
અવડે સુધી કેટલા કિલો માલ વેચાયો છે માર્કેટમાં?
70-80 કિલો વેચ્યું છે મુશ્કેલથી, અને એ બી પાછો આવે છે અને પાર્ટીને પાછા આવવાનો છે. હમણાં આખા મરચાંનો વેપાર ચાલુ કર્યું છે અને આખા મરચાંનો ધંધો ચાલુ છે હમણાં.
અમદાવાદનો કયો વેપારી હતો?
અમદાવાદથી બી આપ્યું છે કૃપા ટ્રેડર્સનું, માતાજી ટ્રેડર્સ, કૃપા ટ્રેડિંગ કૃપા ટ્રેડિંગ કંપની છે અમદાવાદ માધુપુરા અને માતાજી ટ્રેડિંગ કંપની.
શું નામ હતું એમનું ને કઈ કંપનીમાંથી?
આ ખાસ કરીને જે એસઓજીની ટીમ દ્વારા બાતમીના આધારે અમને જાણ કરી અને અમે ખોરાક શાખા, ફૂડ ડિપાર્ટમેન્ટ, વડોદરા મહાનગરપાલિકા ટીમ તથા એસઓજીની ટીમ સંયુક્તપણે ખાસ કરીને આ જે શંકાસ્પદ મરચાંનો જથ્થો તથા ધાણા પાવડર જથ્થો જે દુકાને વેચાય છે અને જ્યાં ગોડાઉન છે, બંને જગ્યાએ આપણે રેડ કરવામાં આવેલ છે. રેડ કરીને જેટલો પણ માલ નમૂના લઈ અને એને સીઝ કરવામાં આવશે. દુકાન જે લાયસન્સ નહીં હોય એને બંધ કરવામાં આવશે.